ગોદરેજ કંપનીમાંથી 8.25 કરોડનું કેમિકલ સગે વગે કરી દેનારા નવ ડ્રાઈવરની અટકાયત કરાઈ. ત્યાં 8.25 કરોડના મૂલ્યના 458.87 મેટ્રિક ટનના કાચા માલ કાઢી લેતા પોલીસે ફરિયાદ કરવામાં આવી હતી. પોલીસે નવ આરોપીઓની અટકાયત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વાલિયા તાલુકામાં આવેલી ગોદરેજ કંપનીમાં 1 એપ્રિલથી 3 નવેમ્બર દરમિયાન નવા સેવા પોર્ટ નવી મુંબઈથી ફેક્ટરી સુધી પરિવહન દરમિયાન લિંક લોજિસ્ટિક મુંબઈ, ટ્રાન્સલિંક મુંબઈ, સોનુ કાર્ગો મુંબઈ, તાજ ટ્રાન્સપોર્ટ મુંબઈ અથવા સબ ટ્રાન્સપોર્ટર તેમજ ડ્રાઈવરો અથવા સહભાગીઓએ કોઈપણ જગ્યાએ ટ્રેલરોમાંથી ઉપરના ભાગેથી ફ્લેન્જની નટ બોલ્ટ ખોલી આશરે રૂપિયા 8.25 કરોડ મૂલ્યના 458.87 મેટ્રિક ટન કાચો માલ કાઢી લેતા પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારબાદ વાલિયા પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં મુંબઈથી આવેલા અલગ અલગ કેમિકલ લોડિંગ કરીને ટેન્કરે વજન અને અલગ અલગ પ્રકારના કેમિકલ અંગે ચકાસણી કરાતા 10 અલગ અલગ ટેન્કરોમાં માલ ઓછો હતો, જેના કારણે ડ્રાઈવરોને કેમિકલ બાબતે પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારે તેઓએ ગલ્લા તલ્લા કરી કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. તેથી પોલીસે તેઓની કડકાઈથી પૂછપરછ કરતા તેઓએ પોતાનો ગુનો કબૂલ્યો હતો. તેથી પોલીસે નવ આરોપીઓની અટકાયત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં ડ્રાઈવરને માલ કાઢી અને કોને વેચી દેતા હતા તે માહિતી અંગે પૂછપરછ કરવામાં આવી છે અને તપાસ હાથ ધરવામાં આવશે આગળ.